કચ્છમાં આવેલી Panandhro લિગ્નાઇટની ખાણમાંથી સંશોધકોને એક સાપના અવશેષો મળ્યા. અવશેષો ચાર પોઈન્ટ સાત કરોડ વર્ષ જૂના છે, પોણા પાંચ કરોડ વર્ષ. અને અવશેષોમાં સિત્તાવીસ હાડકાં મળ્યા છે. એ હાડકાં આમ ક્રમશઃ ગોઠવાયેલા છે, એટલે સાપ કુંડલી અવસ્થામાં અથવા તો આરામની અવસ્થામાં હશે અને એ જ અવસ્થામાં દટાયો હશે કે અવશેષ બની ગયો હશે, એવું એના અવશેષોના ફોટા ઉપરથી લાગે છે. વિજ્ઞાનીઓએ અંદાજ લગાડ્યો તો એવું લાગે છે કે છત્રીસ ફૂટથી લઈને ઓગણપચાસ ફૂટ સુધીની એની લંબાઈ હશે. IIT Roorkee ના પેલિયોન્ટોલોજિસ્ટ, એટલે કે એવા સંશોધકો જે પુરાતન સમયના સજીવોનો અભ્યાસ કરતા હોય, જેમ આર્કિયોલોજિસ્ટ પુરાતન બાંધકામોનો અભ્યાસ કરે એમ પેલિયોન્ટોલોજિસ્ટ પુરાતન સમયના સજીવો એટલે કે ડાયનાસોર, આવા નષ્ટ પામેલા સાપ કે બીજા સજીવોનો અભ્યાસ કરતા હોય. એમને આ પાનધ્રોની ખાણમાંથી અવશેષો મળ્યા છે. એ વર્ષોથી ત્યાં સંશોધન કરતા હતા. કારણ કે આ સાપ ભારતમાંથી મળ્યો છે એટલે એને vasuki indicus નામ આપવામાં આવ્યું છે. વાસુકી આપણે આ ધર્મગ્રંથોમાં બહુ જાણીતો સાપ છે, પણ આ ધાર્મિક સાપ નથી, કારણ કે ધર્મગ્રંથોનો સાપ હોય એ આસ્થામાં હોય, એ પુરાવામાં ન હોય. આ અવશેષો છે, પણ ભારતીય નામ આપવાની પરંપરા હોય છે એટલે vasuki indicus એવું નામ આપ્યું છે. થોડા વર્ષો પહેલા આર્જેન્ટિનામાંથી ડાયનાસોરના અવશેષ મળ્યા, જે સૌથી મોટા ડાયનાસોર ગણાય છે, તો એને નામ આપવામાં આવ્યું આર્જેન્ટિનોસોરસ. એટલે એ રીતે આ vasuki indicus સાપ નું કદ અને વગેરે વિજ્ઞાનીઓ એના અવશેષોના આધારે અભ્યાસ કર્યો તો એવું લાગે છે કે લગભગ દોઢ ફૂટ પહોળો હશે, ખાસો પહોળો, હજાર કિલો જેવું વજન હશે અને શું ખાતો હશે એ તો હજી આઈડિયા નથી, પણ મગરને ખાઈ શકે એવો હતો. સાપ છે, અજગર નથી, પણ એનાકોન્ડાથી મોટો. ઓગણપચાસ ફીટ જો એની લંબાઈ ગણીએ તો એ દુનિયાનો સૌથી મોટો સાપ થાય. બે હજાર નવમાં કોલંબિયામાં એક સાપના અવશેષો મળ્યા, જેને નામ ટિયાના બોઆ નામ આપવામાં આવ્યું. એ ટિયાના બોઆની લંબાઈ બેતાલીસ ફૂટ નોંધાઈ. આપણે ત્યાં શહેરોમાં સામાન્ય રીતે ખંડ એટલે કે હોલ જેને આપણે કહીએ છીએ એની સાઇઝ, આપણા ઘરના હોલની સાઇઝ પંદર ફૂટ હોય, ક્યારેક વીસ ફૂટ હોય. વીસ ફૂટનો હોલ હોય તો બહુ મોટો ગણાય, તો એ આ સાપ એનાથી અઢી ગણો લાંબો હતો. એ સાપ વિશે હજી પૂરતી માહિતી એટલા માટે નથી મળી કે અવશેષોમાં સિત્તાવીસ હાડકાં જ મળ્યા છે. આખું શરીર એટલે કે બાકીના ભાગો પણ મળે ત્યારે એના વિશે વધુ ખ્યાલ આવે. અને એક જ સાપના મળ્યા છે, બીજા પણ અવશેષો મળે તો વધુ ખ્યાલ આવે. હજી એની ખોપરી મળી નથી. ધરતી પર સાડા છ કરોડ વર્ષ પહેલા જુરાસિક યુગ ખતમ થયો ત્યારે જે સજીવો વસતા હતા એને આપણે જાણીએ છીએ, નામ છે ડાયનાસોર. એ પછી સેનોઝોઇક નામનો નવો યુગ શરૂ થયો, જે અત્યારે પણ ચાલે છે. આ સાપ મુખ્યત્વે સેનોઝોઇક યુગનો છે અને મેલોસોડાઇડ નામનો જે પરિવાર છે સાપનો, એ પરિવારનો સભ્ય હતો. એ પરિવારના કોઈ સાપ આજે ધરતી પર નથી. છેલ્લા સાપ બાર હજાર વર્ષ પહેલા નષ્ટ પામ્યા છે. એટલે આ પેલિયોન્ટોલોજિસ્ટના અભ્યાસમાં આવે છે કે નષ્ટ પામેલા સજીવો છે.
જોવાની વાત એ છે કે કચ્છની ધરતી આવા અવશેષોની બહુ સાક્ષી રહી છે. ધોળાવીરા પાસે એક જગ્યા છે, ત્યાં બે હજાર છમાં તપાસ કરવા નીકળેલા ફોરેસ્ટ અધિકારી એ બી ખમારને લાકડાના અવશેષો મળ્યા. પછી વડોદરા એમએસ યુનિવર્સિટીના પુરાતત્વ વિભાગે વધુ તપાસ કરી તો ખબર પડી કે લાકડાના અવશેષો અઢાર પોઈન્ટ સાત કરોડ વર્ષ જૂના છે. એટલે એ સમય ધરતી ઉપર જે ઉથલ પાથલ થયો હશે ત્યારે જે લાકડું પડી ગયું, વૃક્ષ પડી ગયું અને અવશેષ સ્વરૂપે બની ગયું. પણ આજે આપણે જોઈએ તો ખબર પડે કે આ થડ જ છે કોઈ લાકડા, કારણ કે કરોડો વર્ષ પસાર થઈ ગયા એટલે લાકડું અને માટી, ખડકો બધું મિક્સ થઈ ગયું, એટલે એને પેટ્રીફાઈડ વુડ્સ કહેવામાં આવે છે. એટલે લાકડું અને માટી મિક્સ થયેલા અવશેષો. એટલે આપણે જોઈએ ઘણા બધા અવશેષો હાથમાં લઈને તો આપણને લાગે પથ્થર જ, પણ હોય એ અવશેષો, કારણ કે કરોડો વર્ષ પસાર થયા છે. આ જગ્યા ધોળાવીરાથી દસ કિલોમીટર દૂર આવેલી છે અને fossil પાર્ક એનું નામ છે. આમ તો ખુલ્લામાં ઘણા બધા ત્યાં fossil એટલે કે અવશેષો રાખવામાં આવ્યા છે જે કરોડો વર્ષ જૂના છે, પણ ઓછા પ્રવાસીઓ ત્યાં જતા હોય, કદાચ એમને રસ ન પડે. જો જાય તો એમને સ્વર્ગનો અનુભવ એટલા માટે થાય કે ત્યાં અદ્ભુત સફેદ રણ પણ છે, જાત જાતના આકારના પથ્થરો પણ છે. મૂળ વાત એ છે કે કચ્છની ધરતી આવા આવા અવશેષો અને ઉથલ પાથલની સાક્ષી રહી છે. ઓગણીસમી સદીની શરૂઆતમાં એક મોટો ભૂકંપ આવ્યો. સિંધુ નદી ત્યારે કચ્છમાં થઈને વહેતી હતી. એ નદીનું વહેણ આખું પાકિસ્તાનમાં જતું રહ્યું, જે આજને પાકિસ્તાન છે ત્યાં. ત્યારે તો પાકિસ્તાન કંઈ અલગ નહોતું, પણ આવી અનેક ઉથલ પાથલો કચ્છમાં બની છે. એટલે આ જે સાપ મળી એવો કાલે બીજું પણ કંઈ મળી આવે. kutch એ ભારતનું જુરાસિક પાર્ક છે એમ કહી શકાય.